ગઈકાલ રાત્રે મુંબઈમાં એક એવોર્ડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ એવોર્ડ શોમાં બોલિવૂડની મોટી હસ્તીઓ જોવા મળી આવી હતી. તો શાહરૂખ ખાને ચોવીસ વર્ષ બાદ ફરી એકવાર પરફોર્મ કરતા તે પોતાની ફિલ્મ જવાનના ગીત ઉપર ડાન્સ કરતો જોવા મળી આવ્યો હતો. તો બોબી દેઓલ ભાઈ સની દેઓલ સાથે ડાન્સ સ્ટેપ કરતો પણ જોવા મળ્યો હતો. તો ગયા વર્ષે રિલીઝ થયેલી એનિમલ જબરજસ્ત હિટ રહી હતી. આ ફિલ્મમાં બોબી દેઓલે અબરારનું પાત્ર ભજવ્યું હતું અને તેમનું પાત્ર પણ લોકોમાં ખૂબ લોકપ્રિય બન્યું હતું. બોબીએ ભાઈ સની સાથે અબરારનું એન્ટ્રી સ્ટેપ કર્યું હતું. તો શાહિદ કપૂરે આલિયા ભટ્ટ સાથે ફિલ્મ આર રાજકુમારના ગીત પર ડાન્સ કર્યો હતો. સાડી પહેરેલી આલિયા સાડી કે ફોલ ગીતમાં શાહિદ સાથે ડાન્સ કરતી જોવા મળી આવી હતી. તો શાહિદ કપૂરે તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ તેરી બાતોં મેં એસા ઉલઝા જિયા ગીત પર પણ પરફોર્મ કર્યું હતું. આ ફંક્શનમાં શાહરૂખ ખાનને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે અને તેની ફિલ્મ જવાનને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. તો કિયારા અડવાણીને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.